તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 26 જુલાઈ 2025ને વાર થયો છે શનિવાર. જાણીશું કે મિત્રો આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં આજે ભારે તથા મધ્યમ વરસાદ ખાબકી શકે છે. તો હવામાન વિભાગની આગાહી પણ જાણીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો હવેથી મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ તમે જોઈ શકો છો કે આજે ઘણા ભાગોની અંદર વહેલી સવારથી જ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તમારા વિસ્તારોમાં મિત્રો આજે કેવું વાતાવરણ છે? વરસાદનું વાતાવરણ છે કે વાદળછાયું વાતાવરણ કે તડકો છે, એ પણ અમને કમેન્ટ દ્વારા મિત્રો તમે જણાવી શકો છો. ખાસ કરીને આજે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને આ લો પ્રેશરના કારણે અનેક ભાગોની અંદર હવેથી મિત્રો ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની શક્યતાઓ રહેલી છે. ઘણા ભાગોમાં ભારે તથા મધ્યમ તો અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ ખાબકી શકે છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે છે. લો પ્રેશર સિસ્ટમનો એરિયો મિત્રો મજબૂત બનીને આગળ વધતો જોવા મળી રહ્યું છે અને આ તમામ ભાગોની અંદર તેનો ઘેરાવો પણ થતો જોવા મળી શકે છે, જેના લઈને હવેથી ભારેથી અતિભારે વરસાદ માટે ગુજરાતવાસીઓ થઈ જાય સાવધાન. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ હવે ધીમે ધીમે મિત્રો મજબૂત બનીને આગળ વધતી જોવા મળી રહી છે. વધુમાં જાણીએ તો આ વરસાદની સિસ્ટમ મિત્રો આજથી જ અસર કરતી જોવા મળવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આજે 26 તારીખ દરમિયાન અને બપોર પછીના સમયગાળા દરમિયાન આ વરસાદની સિસ્ટમ ગુજરાત પર ત્રાટકતી જોવા મળી રહી છે, જેના લઈને ગુજરાતના ઘણા ભાગોની અંદર હવેથી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અમદાવાદ લાગુના વિસ્તારો, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે છે. તો આજે મિત્રો અમુક વિસ્તારોમાં ભારે તથા મધ્યમ તો અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાની શક્યતાઓ રહેલી છે. વહેલી સવારથી જ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરવાના છે, જેમાં ઘણા ભાગોની અંદર મિત્રો આજે વરસાદની આગાહીઓ રહેલી છે. જેમાં મિત્રો આપણે વિસ્તારો જાણીએ તો ગાંધીનગર લાગુના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ તેના આસપાસના ગામડાઓ, બાયડ લાગુના વિસ્તારો, ડેમઈ તેના આસપાસના ગામડાઓ, બાલાસિનોર લાગુના વિસ્તારો તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે. વરસાદની એન્ટ્રી થતી જોવા મળી શકે છે. લસુંદરા તેના આસપાસના વિસ્તારો, કઠલાલ તેના આસપાસના ગામડાઓ, મહુધા તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, મહેમદાવાદ તેમજ અલીના લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદનું વાતાવરણ જોવા મળવાનું છે. ઠાસરા, ડાકોર, ઉમરેઠ, પણસોરા લાગુના વિસ્તારોની અંદર પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છવાયું છે, માટે આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો નડિયાદ, તેના આસપાસના ગામડાઓ, સુનાવ, કંજરી લાગુના વિસ્તારો, ચકલાસી, ઓડે, સંદનપુવા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ આજે રહેલી છે. ખેરડા લાગુના વિસ્તારો, મોંગર, આણંદ તેના આસપાસના ગામડાઓ, નાપા અને નાપાડ લાગુના વિસ્તારો છે, પેટલાદ લાગુના વિસ્તારો, તેના આસપાસના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે કે મિત્રો વધુમાં જાણીએ તો 26, 27, 28, 29 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. બારડોલી, વાંસદા, અમરોલ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે અને આ વરસાદનો મોટો રાઉન્ડ ગણવામાં આવશે અને આ વરસાદનો રાઉન્ડ 5 ઓગસ્ટ સુધી મિત્રો જોવા મળી શકે છે. વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વઘોડિયા લાગુના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા દર્શાવવામાં આવી રહ્યા છે. તે મુજબ અનેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. કરજણ લાગુના વિસ્તારો, જંબુસર, પારીખા, ડભોઈ લાગુના વિસ્તારો તો ચાણોદ, તિલકવાડા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદી વાતાવરણ છવાયેલું જોવા મળી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા પણ 5 દિવસ સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. રાજપીપળા, બાલોડ, સિનોર લાગુના વિસ્તારોની અંદર પણ આજે 26 તારીખ દરમિયાન સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે, જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. ભરૂચ લાગુના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે જે વિન્ડી એપ્લિકેશન દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ભાવનગર લાગુના વિસ્તારો અને સિહોર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો દરિયાકાંઠાના વિસ્તારો જે તલાજા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ આજે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સુરત, કોસંબા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વાંકલ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ઉમરપાડા, વ્યારા, બારડોલી લાગુના વિસ્તારો, નવાપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ડેડિયાપાડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ગઈકાલે પણ ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબક્યો છે. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઉદયપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. મહેસાણા, પાલનપુર, ડુંગરાપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આ તમામ ભાગોની અંદર મિત્રો આજે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. સાથે સાથે ખેડબ્રહ્મા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો અંબાજી બાજુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. આબુ રોડ, અંબાજી તેના આસપાસના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ડીસા લાગુના વિસ્તારો, તેના આસપાસના વિસ્તારો, ભીલડી લાગુના વિસ્તારો, પાલનપુરના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહીઓ વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. આજે મિત્રો વરસાદની સિસ્ટમ ગુજરાત પર ત્રાટકતી જોવા મળી રહી છે.
સાથે સાથે મહેસાણા લાગુના વિસ્તારો, મોઢેરા, પાટણ, રોડા લાગુના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વીરગામ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. રામપુરા લાગુના વિસ્તારો, કડી લાગુના વિસ્તારો, કાલોલ લાગુના વિસ્તારો છે. આ તમામ ભાગોની અંદર મિત્રો આજે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. વરસાદની સિસ્ટમ મિત્રો મજબૂત બનીને આગળ વધી છે. વીજળીના ચમકારા અને પવન સાથે ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અત્યારનું સેટેલાઇટ માધ્યમથી તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વરસાદની સિસ્ટમ સક્રિય બનીને ગુજરાત પર આવતી જોવા મળી રહી છે. વરસાદનો ઘેરાવો મિત્રો તમે જોઈ શકો છો કે લાંબો અને પહોળો જોવા મળી રહ્યો છે અને તેનો ઘેરાવો ખૂબ જ મજબૂત અને ઘણા બધા વિસ્તારોને કવર કરતો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર આજે મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. વરસાદની સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાં મજબૂત બનીને આ રીતે ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે. આજે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ઘણા ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. 26, 27, 28 અને 29 તારીખ દરમિયાન તો અતિ ભારે વરસાદની આગાહીઓ રહેલી છે. વધુમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જેમ જેમ આગામી તારીખો આવતી જાય છે તેમ તેમ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર ભારે મેઘતાંડવ કરતી જોવા મળી શકે છે. વરસાદની સિસ્ટમ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદ છે જે ગમરોળતો જોવા મળી રહ્યો છે. આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. 28 તારીખ અને 27 તારીખ દરમિયાન પણ અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. માટે ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે આ વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ મિત્રો ભૂક્કા બોલાવતી જોવા મળી શકે છે.